ઇસ્કોન મેગા સિટીમાં ચોકીદારનું કામ કરતા શખ્સના ઘરે તસ્કરોએ ત્રાટકી રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખ રોકડા તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ઇસ્કોન મેગા સિટીમાં પ્લોટની ચોકીદારી કરી ચોકીદારની ઓરડીમાં રહેતા નટવરસિંહ ભગવાનસિંહ પરમાર ગત તારીખ સોળના રોજ પરિવાર સમેત ધુવારણ ગયા હોય, જે દરમિયાન રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખ રોકડા અને દાગીના ઘઉંના ટીપડામાં છુપાવી તેને તાળું મારી તેની ઓરડીની દેખરેખ માટે તેના મામાના દીકરા અરવિંદભાઈ ચંદુભાઈ ગોહિલને દેખાડી દેખરેખ રાખવાનું કહી ગયા હતા.
એને બોલાવું. બંધ કરો તો હાડે. ઘડીક ઊભા રહ્યો.
ભલે ને એમાં હું થઈ.
હવે તો દ્યો.
બાદ ગત તારીખ અઢારના પરત ફરી તપાસ કરતા ઘઉંના ટીપડાના તાળા તોડી નકુચો વાળી દઈ તેમાં રાખેલા દાગીના અને રોકડની ચોરી થવા પામી હોય, જે અંગે નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.